મિત્રો, આજે હતી આઠમ, તો પછી આપણે નીકળી ગયા મંદિરે. આ મિત્રો, મંદિરે આવી અને પછી આપણે કુળદેવી માતાજીના દર્શન કરી લીધા. આ મિત્રો, દર્શન કર્યા પછી આપણે નીકળી ગયા મેલડી માતાજીના મંદિરે. આ મિત્રો, લીમડાવાળી મેલડી માતાજીના મંદિરે જઈ અને મેલડી માતાજીના દર્શન કરી અને પછી આપણે નીકળી ગયા નવા કટારિયા રાજબાઈ માતાજીના દર્શન કરવા માટે.
ઝાલર વાગે ને જડે રાજ મારે, એ મારે મઢ જોવો છે રાદલ માતનો મોરે, એ મારે મઢ જોવો છે રાદલ આય રાજબાઈ.
પછી મિત્રો, આપણે આવી ગયા રાજબાઈ માતાજીના મંદિરે. આ મિત્રો, તો રાજબાઈ માતાજીના મંદિરે આવી અને રાજબાઈ માતાજીના દર્શન કરી અને પછી નીકળી ગયા અમે પ્રસાદ લેવા માટે, જે માતાજીનો પ્રસાદ હતો. અને પછી ત્યાંથી અમે રાસ રમવા માંડી ગયા.
તારી ઝીણી નજરો દીધો માલક.
પછી મિત્રો, અમે દેશી રાસની ફૂલ મોજ લઈ અને રાહુલ પટેલથી મુલાકાત કરી. એમની ખાસ રિક્વેસ્ટ હતી કે રાજબાઈ માતાજીનો વ્લોગ બનાવો. હા મિત્રો, તો તમે પણ રાજબાઈ માતાજીને માનતા હો તો વિડીયો શેર કરી અને ફોલો કરી નાખજો. તમારી દરેક મનોકામના પૂરી કરશે. જય રાજલ.